બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે ગામના જાગૃત અરજદારની રજૂઆતના પગલે આજે ધાનેરા તાલુકા પંચાયતમાંથી પંચાયત વિસ્તરણ અધિકારી તેમજ અન્ય કર્મચારીઓ ખોટી સનદ મામલે તપાસ માટે પહોંચ્યા છે. ધાનેરા તાલુકાના થાવર ગામના ફરિયાદી ભરતભાઈ ચૌધરીએ થાવર ગામમાં અગાઉના કર્મચારીઓ તેમજ અધિકારીઓ સાથે મળી ગૌચર જમીનમાં સનદો આપી ગ્રામજનો સાથે અન્યાય કર્યો છે. આપેલી સનદ મામલે યોગ્ય તપાસ થાય તેને લઈ ફરિયાદીએ તાલુકાથી લઈ ગુજરાત સરકાર સુધી રજૂઆત કરી છે. થાવર ગામના નવા ગામતળમાં એક પ્લોટની સનદ એક સાથે એક કરતાં વધુ વ્યક્તિઓને આપી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કર્યો છે, જે મામલે તમામ પુરાવા સાથે ફરિયાદીએ રજૂઆત કરી છે, જેને લઈ આજે ધાનેરા તાલુકા પંચાયતમાંથી સનદની સાચી હકીકત મેળવવા માટે તપાસ હાથ ધરી છે. ફરિયાદી ભરતભાઈ ચૌધરીએ દાવો કર્યો છે કે થાવર ગામની ગરીબ અને જરૂરિયાતમંદ પ્રજા સાથે છેતરપિંડી થઈ છે, જે મામલે મારી લડાઈ ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
એક જ રજૂઆત છે. ધાનેરા તાલુકા થાવર ગામમાં ગૌચરની જમીનમાં પૂર્વ તાલુકા વિકાસ અધિકારી, પૂર્વ સરપંચશ્રી દ્વારા મળી જઈ તલાટી કમ મંત્રી દ્વારા તમામે પ્લોટ નંબર 1ની 20-20 સનદ ખોટી આપેલી, જેના પુરાવા મારી પાસે છે. પરંતુ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા આજ દિવસ સુધી કોઈ તપાસ નથી થતી. તે માટે મેં ધાનેરા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી. ધાનેરા પીઆઈ સાહેબશ્રી દ્વારા સીટમાં લેવા માટે રિપોર્ટ કરેલો. આજે મેં જે અરજી કલેક્ટર સાહેબને તારીખ 12/1/2024ના રોજ આપેલી સીટમાં લેવા માટે, જેની તપાસ આજ ચાલુ કરેલી છે ગ્રામ પંચાયતમાં. પરંતુ તાલુકા પંચાયતના અધિકારી દ્વારા અમો અરજદારને કોઈ જાણ કરવામાં આવેલ નથી અને ખોટા ખોટા રિપોર્ટો કરી ઉપર અધિકારીઓને ગેરમાર્ગે દોર્યા છે. તો મારી સરકારશ્રીને ખાસ વિનંતી છે કે તમામ ગરીબો સાથે અન્યાય થઈ રહ્યો અને મોટી મોટી રકમ લઈ અને ગરીબો સાથે અન્યાય કર્યો છે, તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને ગરીબોને લાભ મળવો જોઈએ.
કોણ આવ્યું તપાસ માટે આજે?
તપાસ માટે તાલુકા વિસ્તરણ અધિકારી આવ્યા દિનેશભાઈ કરી. એમને મેં વારંવાર તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ, આ બાબતે તપાસ કરવા બાબતે, તો કે તપાસ કરીએ છીએ, તપાસ કરીએ આગળ, પરંતુ આજ દિવસ સુધી કોઈ તપાસ ન કરી. એટલા માટે મારે ઉપરની કક્ષા જવું પડ્યું. હું આયોગમાં પણ ગયો છું, આયોગની પણ તપાસ ચાલુ છે, પરંતુ ધાનેરા તાલુકા પંચાયતના અધિકારી દ્વારા તેમની મિલીભગતના કારણે સ્પષ્ટ તપાસ કરતા નથી. તો સરકારશ્રીને મારી ખાસ વિનંતી કે ઉપરની કક્ષાએ પણ તપાસ કરાવવી, જેથી કરી નીચેના અધિકારીઓ દ્વારા જો ખોટો ભીનો સંકેલવા માગતા હોય તો તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવી, જેથી કરીને ગરીબોને તાત્કાલિક ધોરણે ન્યાય મળે.
આ મામલે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી સાથે મોબાઈલ દ્વારા સંપર્ક કરી સનદની તપાસ મામલે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે 2 દિવસ દરમિયાન તપાસ ચાલશે અને આખરે શું હકીકત બહાર આવે છે ત્યારબાદ સનદ વિશે સાચી હકીકત માલુમ પડશે.